જનતા પાર્ટીની સરકારના આજે 5 વર્ષ પૂર્ણ થવામાં છે. છેલ્લા લોકસભા સત્રનો આવતીકાલે છેલ્લો દિવસ છે અને આ જ વાત 2014ની ચૂંટણી પહેલા બિન અનામત વર્ગના આર્થિક રીતે પછાત યુવાનોને શિક્ષણ, આરોગ્ય અને રોજગારમાં એમને પૂરતી તકો પ્રાપ્ત થાય એ માટે Congress પક્ષે આ દેશની જનતાને વચન આપ્યું હતું. કમનસીબે 14ની ચૂંટણીમાં યુપીએ સરકારનો પરાજય થતા આ દેશના બિન અનામત વર્ગના યુવાનોને જે લાભ મળવો જોઈએ એ લાભ 5 વર્ષ પાછળ ધકેલાયો. ગુજરાતની અંદર પણ માનનીય અમિતભાઈ, શૈલેષભાઈ અને અમારા સન્માનની ધારાસભ્યશ્રીઓએ બિન અનામત વર્ગના યુવાનોને શિક્ષણ, આરોગ્ય અને રોજગારમાં 20% અનામત માટે જ્યારે વિધાનસભામાં ખાનગી મેમ્બર બિલ લાવ્યા ત્યારે આજ ભારતીય જનતા પાર્ટીની સરકારે નરેન્દ્રભાઈના ગૃહ રાજ્યમાં વિધાનસભાની અંદર આ વાતનો વિરોધ કર્યો હતો, બિલની વિરુદ્ધમાં મતદાન કર્યું હતું અને આ ખાનગી મેમ્બર બિલનો અસ્વીકાર કર્યો હતો. હવે જ્યારે 5 વર્ષ પૂરા થવા આવ્યા છે, તમામ મોરચે નિષ્ફળ નીવડેલી સરકાર આ દેશના લોકોના સપનાઓ સાકાર કરવામાં અધૂરી નીવડી છે, ત્યારે મરણ પથારીએ પડેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર સરકારી વાયદાઓથી ઓક્સિજનના બાટલે મિશન 19ની ચૂંટણી લડવાની તૈયારી કરી રહી હોય એવું મને લાગે છે. સરકારે જો આ લાભ વાસ્તવિક અપેક્ષિત વર્ગો સુધી પહોંચાડવો હતો તો 55 જેટલા મહિનાનું શાસન એમની પાસે હતું. કમનસીબે આ 55 મહિના માત્ર વાયદાઓમાં, વચનોમાં અને ભાષણોમાં ખર્ચી નાખ્યા. વિદેશ પ્રવાસની અંદર દેશની પ્રજાની અપેક્ષાઓ અધૂરી રહી ગઈ. હવે જ્યારે ચૂંટણીઓ સામે આવી છે ત્યારે બિન અનામત વર્ગના યુવાનોને, આર્થિક રીતે પછાત એવા યુવાનોને, 8 લાખથી ઓછી આવક હોય એવા યુવાનોને, 1000 ચોરસ ફૂટથી નાનું મકાન હોય એવા માત્ર યુવાનોને, 5 એકરથી ઓછી જમીન હોય એવા માત્ર યુવાનોને 10% અનામત આપવાની સરકારી લોલીપોપ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપી છે.
પરેશભાઈ, 100 દિવસ કરતા પણ ઓછો સમય છે. ગેઝેટ બહાર પાડવું, નિયમો બનાવવા, કમિટી બનાવવી, આ બધું આટલા ગાળામાં બની શકે ખરું?
લોકશાહી શાસન વ્યવસ્થામાં બંધારણથી સમગ્ર દેશ જોડાયેલો છે અને બિન અનામત વર્ગના યુવાનોને શિક્ષણ, આરોગ્ય અને રોજગારમાં અનામત માટે બંધારણીય સુધારો લાવવો પડે. કમનસીબે આ સરકારનો કમજોર ઈરાદો લોકસભાના પાંચમા વર્ષે છેલ્લા સત્રમાં આવતીકાલે છેલ્લો દિવસ છે ત્યારે એણે આ જાહેરાત કરી અને દેશના અપેક્ષિત યુવાનોને માત્ર લોલીપોપ આપી છે. જો સરકારનો ઈરાદો મજબૂત હોત તો આ 5 વર્ષ એમને કામ કરવાનો અવસર પ્રાપ્ત થયો તો આ વર્ગના લોકોને 5 વર્ષ પાછળ ધકેલવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે.
આ નિર્ણયનો રાજકીય લાભ લેવા માટે તમે કહો ચૂંટણીલક્ષી છે, તો Congress હવે આને આગળ કઈ રીતે લઈને જશે? કારણ કે લોકસભા ચૂંટણી આવી રહી છે, કોંગ્રેસની વિરુદ્ધમાં આ મુદ્દો જશે.
Congress પક્ષે હંમેશા સેવા માટે સંવિધાનની રક્ષા કરી છે. બંધારણના દાયરાની અંદર તમામ જાતિ, ભાષા, વર્ગના લોકોને આગળ ધપાવવાનો પ્રયાસ કર્યો છે, એમને અધિકારનું હથિયાર આપવાનો પ્રયાસ કર્યો છે અને એ જ અધિકાર યાત્રાને આગળ ધપાવતા યુપીએ સરકારે 4 થી 14ની અંદર વિવિધ વર્ગના લોકોનું સામૂહિક વિકાસ થાય એના માટે જે આધિકારિક કાયદાઓ બનાવ્યા હતા એ જ કાયદાઓ અંતર્ગત આજે દેશના લોકો લાભ મેળવી શક્યા છે. કમનસીબે ભારતીય જનતા પાર્ટીના વીતેલા 5 વર્ષના શાસનમાં એક પણ એવું કામ નથી કે જેનો ભારતીય જનતા પાર્ટી જશ લઈ શકે. માટે 5 વર્ષ પછી નવા સપનાઓ દેખાડવાની શરૂઆત એ બિન અનામત વર્ગના લોકોને જે આજે ઈબીસીને અનામતનું જાહેરાત કરી છે એ મને લાગી રહ્યું છે.
કેન્દ્રમાં જાહેરાત થઈ, રાજ્યમાં 10% ઈબીસીની ભાજપ સરકારે વાત કરી હતી, એ બિલ સુપ્રીમમાં પેન્ડિંગ છે, સુપ્રીમે રોક લગાવી હતી. રાજ્યનું શું?
ભારતીય જનતા પાર્ટીની કરણી અને કથનીમાં હંમેશા તફાવત રહ્યો છે. રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી સાથે શાસન છે, કેન્દ્રમાં પણ ભાજપનું સ્પષ્ટ બહુમતી સાથે શાસન છે. અમે 2012ની ચૂંટણી પહેલા પણ વિધાનસભાની અંદર ખાનગી મેમ્બર બિલ લાવ્યા હતા. 2017ની ચૂંટણી પહેલા પણ આ ખાનગી બિલ લાવ્યા હતા. 2018ના ફેબ્રુઆરીમાં અમિતભાઈ, શૈલેષભાઈ અને Congress પક્ષના ધારાસભ્યો પણ બિન અનામત વર્ગના લોકોને શિક્ષણ, આરોગ્ય અને રોજગારમાં અવસર માટે બિલ લાવ્યા હતા. ભારતીય જનતા પાર્ટીની સરકારે વિધાનસભામાં આ બિલનો વિરોધ કર્યો, બિલની વિરુદ્ધમાં મતદાન કર્યું હતું. હવે જ્યારે લોકસભાની ચૂંટણીઓ નજદીક આવી છે ત્યારે જે સરકારની નિષ્ફળતાઓના કારણે પીડાતા વર્ગો છે એને લોલીપોપ આપવા માટે થઈને આજે આ ચૂંટણીલક્ષી જાહેરાત કેન્દ્રીય કક્ષાએથી ભારતીય જનતા પાર્ટીએ કરી છે.
પરેશભાઈ, તમે વિપક્ષના નેતા છો. આની પહેલા પણ તમે ધારાસભ્યોને કહ્યું હતું કે નિવેદનો ન આપો જેથી પાર્ટી ડેમેજ થાય. ફરી વખત તમારા જે અલ્પેશ ઠાકોર નિવેદન આપી રહ્યા છે, પાર્ટીથી નારાજ છે અને કેટલાક નેતૃત્વને તેનો સવાલ ઉઠાવ્યા છે. કઈ વિપક્ષ સાથે કેવી જોશો?
મને સંપૂર્ણ વિશ્વાસ છે કે Congress પક્ષ એણે આ દેશમાં લોકશાહી લાવવામાં પણ આગેવાની લીધી. Congress પક્ષની અંદર પણ આંતરિક લોકશાહીને હંમેશા મજબૂત કરી છે. દરેક મિત્રોએ પાર્ટી સંગઠન અને એના પ્રશ્નોને લઈ અને પાર્ટીના પ્લેટફોર્મમાં યોગ્ય સ્તરે એમને વાત કરવાનો પૂરતો અવસર મળે છે અને એ ઉપલબ્ધ તકોનો દરેક વ્યક્તિએ લાભ લેવો જોઈએ. આવતા દિવસોમાં મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ઘીના ઠામમાં ઘી પડી રહેશે.
પણ એમણે
તો તમે
Thank you.
સ્પષ્ટપણે એવું કહ્યું.